દિવાળી, છઠ પૂજા અને બિહાર વિધાનસભા ચૂંટણીને લઈને ઉત્તર ભારત તરફ જનારા યાત્રીઓનો અભૂતપૂર્વ ધસારો સુરતના ઉધના રેલવે સ્ટેશન પર જોવા મળી રહ્યો છે. છેલ્લા 24 કલાકથી હજારોની સંખ્યામાં યાત્રીઓ સ્ટેશન પર ઉત્તર ભારત જવા માટેની ટ્રેનોની રાહ જોઈને ઊભા છે, પરંતુ ટ્રેન ફૂલ થઈ જતા અનેક યાત્રીઓમાં હતાશા અને નિરાશા વ્યાપી છે. રેલવે સુવિધા મુદ્દે કરેલા દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. રેલવે તંત્રને રવિવારના દિવસે સૌથી વધુ ભીડ થવાની જાણ હોવા છતાં પણ ગત રાત્રે 8 વાગ્યાથી લઈને આજે 11 વાગ્યા સુધીમાં માત્ર બે ટ્રેન જ ઉધના રેલવે સ્ટેશન ખાતેથી ઉપડી છે. બાળકો, મહિલાઓ અને વૃદ્ધોને સૌથી વધુ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ભૂખ્યા તરસ્યા લાઇનમાં ઊભા રહેતા હોવાથી તેમનો આક્રોશ પણ ફાટી નીકળ્યો છે. આ સાથે PM મોદીને વધુ ટ્રેનો મૂકવા માટે અપીલ પણ કરી રહ્યા છે. સુરત અને ઉધનાથી દોડતી બિહાર, ઉત્તર પ્રદેશ, ઝારખંડ તરફની ટ્રેનોમાં મુસાફરોની ભીડ વધી રહી છે. આજે ટ્રેનમાં બેસવા માટે ગતરોજ સાંજથી જ ઉધના રેલવે સ્ટેશનની બહાર ભીડ થવાની શરૂઆત થઈ ગઈ હતી. કેટલાક લોકો તો 2થી 3 વાર ટિકિટ કેન્સલ કરાવીને ફરી ટ્રેનમાં બેસવા માટે છેલ્લા 12થી 15 કલાકથી લાઇનમાં ઊભા છે, જેમાં બાળકો, મહિલાઓ અને વૃદ્ધોને વધારે પ્રોબ્લેમ થઈ રહી છે. મહિલાઓ જણાવી રહી છે કે તેમના બાળકો ભૂખ્યા તરસ્યા રડી રહ્યા છે અને છેલ્લા 15થી 20 કલાકથી લાઇનમાં ઊભા છે. રેલવે તંત્ર દ્વારા જે પ્રકારે વ્યવસ્થા કરવી જોઈએ તે પ્રકારની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. ટ્રેનો વધુ મૂકવી જોઈએ, પણ અહીં ગત રોજથી જ અત્યાર સુધીમાં માત્ર બે ટ્રેન જ મૂકવામાં આવી છે અને તે જતી રહી છે. આજે વધુ ટ્રેન મૂકવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી રહી છે, જોકે તેમાં બેસતા હજુ 12 કલાક જેટલો સમય થાય તેવી પણ શક્યતાઓ છે. આજે સવારથી સાંજ સુધીમાં 7,000થી વધુ લોકો ટ્રેન મારફતે પોતાના વતન તરફ જાય તેવી શક્યતાઓ છે, જેના માટે પશ્ચિમ રેલવે દ્વારા 21 જેટલી ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે. જોકે આ ટ્રેનની વ્યવસ્થા થોડી મોડી થવાના કારણે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ સાથે જ PM મોદીને પણ ટ્રેન મૂકવાની અપીલ કરી રહ્યા છે.